ખામી છે તો એના આગળના ટાયર નથી, કહેવાનો મતલબ છે જ નહીં, 50% પણ ના કહી શકાય. એક જ ટ્રેક્ટરમાં ખામી છે, બીજી કશું કોઈ ખામી નથી. આ ટ્રેક્ટર 2016 મોડલ છે, આટલા કલાક ફરેલું છે, તમે જોઈ શકો. કલર કંપનીનો છે, આ ટાયર કંપનીના લગભગ ના પણ હોઈ શકે અથવા તો કંપનીના પણ હશે. 2016 છે તો કદાચ હોઈ શકે, ના પણ હોઈ શકે. હાઇડ્રોલિકનું કામ ઓકે છે, એન્જિન કામ ઓકે છે, ડીઝલમાં પણ માપે છે. સેકન્ડ ઓનર ટ્રેક્ટર છે, એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. અને આની કિંમત કરીએ તો મિત્રો 2 લાખની અંદર મળી જશે. 1,90,000થી 2 લાખની અંદર સોદો થઈ જશે. આ એનું ચેચીસ છે, બરાબર, તમે જોઈ લેજો જેને ખબર પડતી હોય. મિત્રો વિડીયો પૂરો જોજો તો જ ખબર પડશે ટ્રેક્ટર વિશે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. ખેડૂત મિત્રો ભરોસાથી ખરીદતા હોય છે, તો ફોટા ઉપર જોઈને ક્યારે કોઈ ટ્રેક્ટર ખરીદવું નહીં. એક વખત એની મુલાકાત કરી લેવી અને રૂબરૂ જઈ જોઈ અને પછી જ ખરીદવું. અને હું તો એટલું જ કહીશ કે ક્યારેય ખેડૂત મિત્રમાં કોઈએ દગો કરવો જ નહીં. એ આપણા ભરોસાથી ખરીદતો હોય છે, આપણા વિશ્વાસથી ખરીદતો હોય છે. તો આપણો એક જ ઉદ્દેશ્ય છે કે કોઈ ખેડૂત છેતરાવવો જોઈએ નહીં. તમારે આ વસ્તુ તમે એક વખત બરાબર જોઈ લો, પસંદ આવે તો વાત કરો અને પછી જ તમે એક વખત સ્થળ ઉપર જવું. આ ગમે ત્યાં કોઈ પણ વસ્તુ ખરીદો તો જોઈને જ ખરીદવી. ક્યારેય કોઈ અત્યારે યુટ્યુબ ઉપર ઘણા ફેક વીડિયો હોય છે, કહેતા શું હોય છે ને જ્યારે ખેડૂત જાય ત્યારે નીકળે શું હોય છે. આપણે આવું છેતરપિંડી કરવાનું થતું નથી અને આપણો ઉદ્દેશ્ય છે કે ક્યારેય ખેડૂત છેતરાવવો જોઈએ નહીં. અને ખેડૂતને જે વસ્તુ આપીએ એ પહેલાં તો કંઈ ના આપવાની. આપણે વાત કરી દઈએ આ ટ્રેક્ટરની અંદર ખામીની, જે સારું છે તો છે જ, વખાણ કરીને ટ્રેક્ટર ક્યારેય વેચવાનું નથી અને આપણે ચેનલ ઉપર કોઈ દિવસ વેચવાના થતા પણ નથી. આ ટ્રેક્ટરની અંદર એક જ ખામી છે કે આ ટાયર છે ને એ માપે છે, બાકી હાલની અંદર 2016 પ્રમાણે જે કન્ડિશન હોવી જોઈએ એ બધી જ કન્ડિશન આના અંદર છે.
કોઈ પણ જાતનું મેન્ટેનન્સ ખર્ચ નથી અને તમારે એક ટાયર ચેન્જ કરો એટલે તમારે કામ ઓકે થઈ જાય. 5 વર્ષ સુધી તમારે કશું ખર્ચો કરવો પડશે નહીં, એવી સારી કન્ડિશનમાં છે. છેતરીને કોઈ દિવસ આપણે વેચવા માગતા નથી. પરફેક્ટ કંપની કલર પણ તમે જોઈ શકો છો. તમને મોબાઈલ નંબર પણ આપી દઈશું. જો હવે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર લખી દઈશ, ત્યાંથી જોઈ લેજો મિત્રો. હવે શું થાય છે કે ફ્રોડના કારણે ખોટા પરેશાન કરતા હોય છે ખેડૂતને અને ખેડૂતને ખબર નથી પડતી, તો એના કારણે હું તમને તમારે જો લેવાની અને ખરીદવાની ઈચ્છા હોય તો ડિસ્ક્રિપ્શનનો નંબર આપી દઈશ. ખેડૂતનો ખરીદવાનો હોય તો જ ફોન કરજો. ખેડૂતનો નંબર જાહેર લખીએ છીએ, પણ એના અંદર આગળ લખ્યો હતો પણ પ્રોબ્લેમ આવતા હતા, કારણ કે એની અંદર ફ્રોડનું વધારે થતું હતું. એના માટે તમારે રૂબરૂ જ સોદો કરવાનો રહેશે, ઓનલાઈન ક્યારેય સોદો કરવો નહીં. જે કિંમત છે એ તમારે રૂબરૂ આવી અને ધણીથી જ કરવાની. ખેડૂત પણ ક્યારેય ઓનલાઈન સોદો કરશે નહીં. આપણી ચેનલ ઉપર જે પણ વિડીયો મૂકવામાં આવે છે એનો ખેડૂત ક્યારેય ઓનલાઈન ભાવ કરશે નહીં. તમારે રૂબરૂ જઈ પસંદ આવે તો બંને ધણી મળી અને તમારે પસંદ કરવાનું રહેશે. જે છે આ જ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બધું ઓકે છે, કંપની કલર એકદમ કલર સાફ દેખાય રહ્યો છે. Thank you so much મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.